આ કડી તો સમજાઈ ગઈ કે સવા બશેરનું મારું દાંતરડું રે લોલ, ઘડ્યું ઓલા લાલિયા લુવારે, મુંજા વાલમજી રે, હવે નહીં જાઓ વીડી વાટવા. વીડ કેતા શેઠો કે ખડ વાટવા. પણ આ જ ગીતની બીજી કડીમાં બેનો તમારી કોઈ ફરમાઈશ નથી આવી ને અહીંથી, કારણ કે અત્યાર સુધી તમારું બધું કટિંગ જ આવેલું આ બાપુ એ જે છે ને, કારણ કે ઘા ખાઈને આવ્યા હોય એટલે અહીંયા વરાળ કાઢે અને મારે ઈ કરાય એમ નથી, એટલે મારે આ બાજુથી ક્યાંક બોલવું પડે એમ છે. એટલે બધાનું માન હચવાઈ જાય, મારું પાંચ મિનિટનું આ ભાઈઓનું કેવું હચવાઈ જાય. બીજી કડી એની એવી છે, પરણો લાવે છે પાંચ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયા દસ મુંજા વાલમ જીલો, હવે નહીં જાવું વીડે વાઢવા રે લોલ. આ તો કઠણ વર્ણન આવશે લા, આવડે ને રાજી કરો. સવા બશેરનું મારું દાંતડું રે લોલ, ઘડુલા લાલિયા લુહાર મુજા વાલમ જીલો, હવે નહીં જાવું વીડી વાઢવા રે લોલ. બીજી કડી આવીને કે પરિણો લાવે છે પાંચ પાવલી. પાંચ પાવલી એટલે કેટલા હવા રૂપિયો થાય ને? આ ગણિતના માસ્ટર હોય નહીં કહેજો, કારણ કે હું ભણ્યો, એન્જિનિયર થયો, પણ ગણિતમાં છત્રીસ સાડત્રીસ માર્ક જ આવ્યા આપણે ભગવાનની કૃપાથી અને અમારી ખૂબ પુરુષાર્થ અને મહેનતથી. એન્જિનિયરિંગ મેં કર્યું પણ ગણિત ન આવડ્યું એટલે ન આવડ્યું, છેલ્લે સુધી ન આવડ્યું. અને હજી બી મને તમે કોઈ પાંચસો રૂપિયાના હિસાબના પાંચ કટકા કહો તો હું અટવાઈ જાઉં. પણ ઠીક છે, ભગવાને જે સદબુદ્ધિ આપી પણ એટલું આવડ્યું. આવ્યું ને કે ભાઈ પરિણો લાવે છે પાંચ પાવલી રે લોલ, હું રે લાવું છું રૂપિયા દસ. બેનો તમારી વાત છે. આ ગીત જ્યારે લખાયું છે ઘણા બધા વર્ષો થઈ ગયા છે મારા ખ્યાલથી, ત્યારે તમારી વાત કરી હતી કે આખું પરિણો એટલે કે પુરુષ આખો દિવસ મહેનત કરીને સવા રૂપિયો લાવે, જ્યારે હું તો લાવું છું રૂપિયા દસ મુંજા વાલમજી, એટલે તમારા કરતાં દસ ગણી કમાણી અમારી હોય છે. આ મતલબ બહેનોની હોય છે, અમારા કરતાં દસ ગણી. આ ત્યારે લખાયું છે એટલે કાંઈક સત્ય હશે. એકવાર જોરદાર વધાવો માતાઓ બહેનોને, તાળીઓથી વધાવો, આપણે ભાઈઓ વધાવો. શું કામ આ વાત કરું કે મારે જે વાત ઉપર અત્યારે જવું છે એ વાત ઉપર લઈ જવા માટે આપની વાત કરું છું. આજનો આ પ્રસંગ છે. મારા મધર હાલ હયાત નથી, પણ મારા મધરના સ્થાને, મારા મમ્મીના સ્થાન ઉપર મારા કાકા અને કાકી બિરાજમાન છે. તો એને યાદ કરીને મારે બે કડી આજ એના અનુસંધાનમાં અને એની ખુશીમાં અને એની રાજીમાં આ પ્રોગ્રામ કર્યો છે, એટલે એને યાદ કરી અને મારે બે કડી ગાય અને પછી આપણે આગળનો દોર વધારશું. આજે એક તો ગુરુ પૂનમ છે, એટલે સૌથી મોટો કોઈ ગુરુ હોય જીવનમાં તો માં છે.
પણ માં કેવી હોવી જોઈએ એનું વર્ણન કરી અને પછી આપણે પૂરું કરીશું. મા વિશે બે શબ્દો કહીશ, આપને મજા આવે તો તાલ આપજો. હે મીઠા મધુ ને મીઠા મેં હું લારે લોલ,
મીઠા મધુને મીઠા ને વલારે લો,
મીઠા મધુ ને મીઠા મેં હું લારે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનની જોડ સખી નહીં જડે રે લોલ, જનની જોડ સખી નહીં જડે રે લોલ. બીજી કડી લખી છે. આ કવિ કોણ છે તો મને ખબર નથી, પણ મા વિશે આ જે કાવ્ય લખ્યું છે જેને ખરેખર માતૃપ્રેમ હોય. પછી મા એટલે આપણી જનની પણ થાય. આપણે ભારત દેશની અંદર ગૌ, ગંગા, ગાયત્રી, ગૌરી અને ગીતા પાંચ પ્રકારની માના પાંચ પ્રકાર આપ્યા છે. અને સૌથી પહેલું નામ હોય એમાં આપણી જનની, બાકીના પાંચ છે એ આપણા ધાર્મિક આધ્યાત્મિક નામ છે. આ કવિએ લખ્યું છે. બીજી કડી બહુ સરસ લખી છે કે મા છે ને એ ઈશ્વર તરફથી મળેલી એક ભેટ છે અને આપણે પણ મા તરફથી મળેલા ભેટ ભેટ છે. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદી રે એની જાત રે, જનની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હા, ધવલ ધવલને એકવાર તાળીઓથી વધાવો, અમારી સોસાયટીનું ઘરેણું છે.
પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, જગથી જુદી રે એની જાત, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માં છે ઈશ્વરની એક પ્રભુના પ્રેમની પૂતળી છે. કારણ કે તમે વિચાર કરજો, આ બધાએ અનુભવેલી વાત છે. હવે તો બાળક માં ભેગું જ મોટું થાય છે, બાકી પહેલાનો સમય એવો હતો કે આપણે બધાએ ખબર ને, આપણા બધાના મા બાપ આપણે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. આપણી મા તો